હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? I hope કે બધાએ પંદરમી ઓગસ્ટ એટલે કે આપણો સ્વતંત્રતા દિવસ અને જન્માષ્ટમી એટલે આપણા કૃષ્ણ ભગવાનના જન્મનો જે દિવસ છે એને ખૂબ સારી રીતે એન્જોય કર્યો હશે. મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે લંબચોરસ આકારને લઈને એના પરિમિતિ અને ક્ષેત્રફળના સૂત્રના આધારે એની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધતા શીખ્યા હતા. ફરી એકવાર આપણે રિવિઝન કરી લઈએ કે લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર શું છે, લંબચોરસના ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે. ત્યારબાદ આજના આકાર ઉપર આપણે જઈશું. મિત્રો, લંબચોરસની પરિમિતિ લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. આ છે લંબચોરસની પરિમિતિનું સૂત્ર. ત્યારબાદ આપણે જોયું તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. જો ક્ષેત્રફળ શોધવું હોય તો આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીએ છીએ. જો પરિમિતિ શોધવી હોય તો બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ કરે છે. આ બંને સૂત્રના માધ્યમથી આપણે લંબચોરસ આપણો જે આકાર છે આ આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. મિત્રો, આજે આપણે ચોરસ આકાર વિશે અભ્યાસ કરવાનો છે કે ચોરસ આકારને લઈને આપણે કઈ રીતે પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી શકીએ છીએ. તો આ એક એક્ઝામ્પલ દ્વારા આપણે એના વિશે સમજૂતી મેળવીશું. મિત્રો, પ્રશ્ન શું છે જોઈએ, પ્રશ્નને વાંચીએ. એક ચોરસની લંબાઈ, એક ચોરસની લંબાઈ અથવા બાજુનું માપ આપણે બંને કહી શકીએ છીએ. એક ચોરસની લંબાઈ અથવા બાજુનું માપ પાંચ સેન્ટીમીટર છે. એટલે આ જે ચોરસ છે એની બાજુનું માપ, કોઈ એક બાજુનું માપ પાંચ સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ શોધો. મિત્રો, જો આપણે ચોરસને વ્યાખ્યાયિત કરવું હોય તો આપણે આ રીતે કરી કરી શકીએ છીએ કે જે આકારની ચારેય બાજુઓ અને ચારેય ખૂણાઓ સરખા હોય તેને આપણે ચોરસ કહીએ છીએ. જે આકારની ચારેય બાજુઓ અને ચારેય ખૂણાઓ સરખા હોય એને આપણે ચોરસ કહીએ છીએ. એટલે કે આ જે આકાર છે એની જે ચારે ચાર બાજુઓ છે એ ચારેય બાજુનું માપ કેવું આવશે? સરખું આવશે. એટલે કે અહીંયા પણ પાંચ સેન્ટીમીટર આવશે, અહીંયા પણ પાંચ સેન્ટીમીટર આવશે અને અહીંયા પણ પાંચ સેન્ટીમીટર આવશે. એટલે આના આધારે ચોરસની પરિમિતિ શોધવા માટેનું સૂત્ર શું બને છે જોઈએ. ચોરસની પરિમિતિ બરાબર ચાર. કેમ ચાર આવ્યા? તો ચોરસમાં કેટલી બાજુઓ છે? ચાર. ચાર ગુણ્યા લંબાઈ, ચાર ગુણ્યા લંબાઈ. આપણે લંબાઈની જગ્યાએ બાજુનું માપ પણ લખી શકીએ છીએ. આ થઈ ગઈ ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. ચલો, સૂત્રની અંદર કિંમત મૂકીએ. ચાર, કેમ ચાર આવે સમજીએ આપણે. તો ચાર બાજુઓ છે એટલા માટે તો ચાર લખ્યા, ગુણ્યા લંબાઈ, કોઈ એક બાજુનું માપ, એટલે કે શું માપ આપ્યું છે આપણને? પાંચ સેન્ટીમીટર. તો પાંચ લખીએ. ચાર પંચા વીસ, વીસ સેન્ટીમીટર સ્ક્વેર. એટલે કે આ જે ચોરસ છે એ ચોરસની પરિમિતિ થાય છે વીસ સેન્ટીમીટર સ્ક્વેર. હવે આપણે એના ક્ષેત્રફળ ઉપર જઈએ તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. એટલે કે અહીંયા જે આપણને બાજુના માપ આપ્યા છે એ બાજુના માપનો આપણે ગુણાકાર કરવાનો છે. ઓકે, તો લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે પાંચ ગુણ્યા પાંચ, બરોબર? લંબાઈ ગુણ્યા લંબાઈ, પાંચ ગુણ્યા પાંચ, તો પાયે પાયે પચીસ, પચીસ સેન્ટીમીટર સ્ક્વેર. એટલે કે આપણી જે પરિમિતિ છે એ વીસ સેન્ટીમીટર સ્ક્વેર આવે છે અને જે આપણું ક્ષેત્રફળ છે એ પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ સેન્ટીમીટર સ્ક્વેર આવે છે. આનું સૂત્ર આપણે આ રીતે પણ લખી શકીએ છીએ કે લંબાઈનો સ્ક્વેર, આ રીતે પણ આપણે લખી શકીએ છીએ. જો એક માપ લઈને આપણે કરવું હોય તો આ રીતે પણ આપણે લખી શકીએ છીએ. તો આ થઈ ગયું ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ. આ રીતે આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ ચોરસનું શોધી શકીએ છીએ. જે લોકો મારા વિડીયોઝ જોવે છે એમને હું દિલથી આભાર માનું છું. પ્લીઝ મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you very much.